વાંકાનેરનું વઘાસીયા ટોલ પ્લાઝા અકસ્માતો માટે બન્યું ડેન્જર ઝોન. ટોલનાકા નજીક અજાણ્યા વાહન ચાલકે હડફેટે લેતા બાઇક ચાલક યુવાનનું મોત. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરના વઘાસીયા ટોલનાકું અકસ્માત ઝોન સાથે ડેન્જર ઝોન સાબિત થઈ રહ્યું છે, જેમાં રોજબરોજ ટોલનાકાની આજુબાજુ થતા નાના મોટા અકસ્માતોમાં અત્યાર સુધીમાં અનેક નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે આવા જ વધુ એક બનાવમાં ટોલનાકા નજીકથી પસાર થતા બાઇક નંબર GJ 03 FS 9056ને વૃંદાવન હોટલ સામે અજાણ્યા વાહન ચાલકે હડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હોય, જેમાં વાંકાનેરના ગાંગિયાવદર ગામના જયદીપભાઈ દીપકભાઈ ખીમાણી ઉંમર વર્ષ 19 નામના યુવાનનું કરુણ મોત થયું હતું. જેથી આશાસ્પદ યુવાનનું મોત થતાં પરિવારમાં આફતોનો આભ તૂટી પડ્યો છે. જેથી હાલ આ બનાવ મામલે મૃતક યુવાનના પિતાએ મંગળવાર રાત્રિના 9 વાગે વાંકાનેર સિટી પોલીસ મથકમાં અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે.